મેં તો મારો અનુભવ મંગળદાસ બાપુની katha જુનાગઢની, નાથ મંગળદાસ બાપુ પ્રજ્ઞાચક ગજબનો સાધુ. હા, અને ગિરનારના દરવાજાથી મને કહે બાપુ હાથી ઉપર બેસવું પડશે. મેં કીધું બાપુ મને તમે રહેવા દો ને, તમે ત્યાગી છો, તમે વૈરાગી છો, તમે નાથ સંત રાજા મહાપુરુષ છો, અમે સંસારી માણસો, અમારું આ કામ નહીં. નહીં નહીં બાપુ, પોથી લઈ અને આપણે બંને હાથી ઉપર બેસીએ. પછી સાધુને આપણાથી ના પડાય નહીં. એમ કીધું ભલે બાપુ બેસે. પણ એ હાથી ઉપર બેઠો ત્યારે મેં સંકલ્પ કરેલો કે સમાજ બેસાડે એના પહેલાં મારે એક વખત સામેથી ગધેડા ઉપર બેસી લેવું છે. કેમ કે આ સમાજનું કાંઈ નક્કી નહીં સાહેબ. આ મનોરથ મારા મનમાં તો ગધેડા ઉપર ક્યારે એને એવું હોજું ગધેડું હોજું હોજું મળવું જોઈએ ને પાછું. ગધેડું છે ને ઉદાસીન વૃત્તિ છે, એ જ્યાં ઊભો હોય ને ત્યાં નથી, ઉકરડા ઉપર ઊભો રાખો ત્યાં આમ જ હોય, બધી જગ્યાએ સ્થિત પ્રજ્ઞસ્ય કા ભાષા. એને ગમે ત્યાં તમે લઈ જાઓ, બહુ ઉદા મને મને બહુ ગમે. ઉકરડા ઉપર બેસાડો, બગીચા પાસે બેસાડો, ગમે ત્યાં લઈ જાઓ, ઉદાસીન. ઘોડા આવા ઘોડા ઘડતા હોય આવા ઉદાસીન ન હોય. અને કચ્છમાં katha હતી, હું ભિક્ષા લેવા નીકળ્યો કે કોઈ ગામડામાં જઈને કોકને ઘરે ભિક્ષા માંગી. એમાં એક પ્રજાપતિ ગધેડું લઈને નીકળ્યો. મેં કીધું ઓહો, ઈશ્વર માનતા પૂરી કરે હો. ચારે બાજુ જોયું, કોઈ બહુ ટ્રાફિક બ્રાફિક નહોતો, એવા રસ્તે અમે હતા. અને મેં ડ્રાઈવરને કીધું ગાડી ઊભી રાખો. હું નીચે ઉતર્યો. મેં કીધું જય સિયારામ. પેલા ભાઈ ઓળખી મને, બાપુ તમે? મેં કીધું હા, એક કામ છે. અરે બાપુ કામ? અમે તમારું શું કામ કરીએ, બાકી કહો તો, આપ જે કહો તો. બોલે મારે આ બનેલું, મારે આ તમારા ગધેડા ઉપર બેસવું. અરે બાપુ બાપુ મને દુનિયા મારી નાખે બાપુ, કે આ માણસે બાપુને ગધેડે ચડાવ્યો. કીધું ભાઈ સાહેબ દુનિયાને કાંઈ ખબર નથી, મારો મનોરથ છે. મંગળદાસ બાપુએ મને હાથી ઉપર ચડાવ્યો, મંગળા તું મને આ, પણ બાપુ આ તમે બાપુ પણ કે હું ક્યારેય નથી બેઠો. કે તને કોઈ ન ચડાવે, અમને જ ચડાવે. તને કોણ ચડાવે યાર, અમને જ લાગમાં લે, સમજ્યા?
ગોળ ખાઈ ચોકડા ખમે, ગોળ ખાય એ ચોકડા ખમે. બહુ પ્રસિદ્ધિનો બહુ મોટો ટેક્સ ચૂકવવો પડે છે સાહેબ, એ નિયમ છે. હવે તો પછી મારો બોલ તો ટાળે, પણ બાપુ આમ કેમ થાય? મેં કીધું નહીં, આ આમ કાંઈ બહુ તોફાન નથી. કે ના, ઉદાસીન છે. એણે મને ઉદાસીન કરી દીધો છે બાપુ, રોજ આનું જ મોઢું જોવાનું. મેં તુજે દેખું તું મુજે દેખ, દેખતે દેખતે કીટ ભ્રંગ ન્યાય લાગુ થઈ ગયો છે સાહેબ. હું ઈ થઈ ગયો ને એ હું થઈ ગયો, એ હું થઈ ગયો અને હું ઈ થઈ ગયો. પછી કે ભલે બાપુ, મેં કીધું આ છાલકું કે જે કાંઈ ઉતારી નાખતું. તો કે રહેવા દો બાપુ, એનો બરડો છે ને એ તમારે આસન જેવું રાખશે. સારું. પછી તો ગાડીમાંથી સફેદ વસ્ત્ર કાઢીને બધું, આમાં છોકરાઓ સાથે હતા બે ત્રણ જણા, હકો હતો, હકો હતો. અને મને આમ જરા ચડતા તકલીફ થઈ કે આપણે કેમ ચડવું, આમ તો કોઈ હતું નહીં ત્યાં. પણ હવે જરાક એમ લાગ્યું કે આમાં જરા એમ ગધેડાના મોટા મોઢા ઉપર મેં હાથ ફેર્યું, લાજ રાખજે. મારે તો સિયા રામ હોય સબ જગ જાની. એટલે હકો મારો હમણાં તે બીમાર છે એટલે હમણાં કથામાં નથી આવતો, સારું છે પણ એટલે નથી આવતો. મેં જ એને કીધું, નહીં તો એ તો પાછું તોડાવીને આવે. મેં કીધું તું આરામ કરી હમણાં, શાંતિ રાખ, કાને સંભળાય નહીં ખોટું હું કરું. અને હરિઓમ એનું શરીર તો સારું, એટલે એ ઘોડો થઈ ગયો. એક ઘોડો એક ગધેડો. મને થયું હું કોણ? મારી જાતને મેં પૂછ્યું કે કોહમ મોરારી બાપુ તમે કોણ છો? કારણ કે ઓલો આમ ચાર પગે ઘોડો થઈ ગયો ટેબલની જેમ, અને મને સરળતા કરી આપ. અને હું એની પીઠ ઉપર પગ મૂકી અને શુકન જોઈને ગધે ચડો રે બાબાજી. બાપુ બે લીધો બાપુ. અને પછી તો પ્રજાપતિની સાથે ફોટા પડાવ્યા અને ફોટો પાડ્યો અને થોડોક અડધો આમ થોડાક મીટર ચાલ્યો, ઉતર્યો. મેં પ્રણામ કર્યા ગધાદેવને. એટલે હવે આવું ન બતાવાય યાર, સમજે ને.
આ વિજ્ઞાન છે ને બધા ભેદ ખોલી નાખે છે સાહેબ. એના પાછું બતાવે તો હું જોઈ લઉં કેમ છે. આમ ચડેલો બેઠેલો નથી ફોટો, એ બતાવે ને મૂળ બતાવે. આ બધું શું કામ ગાવું? આ જો આ મૂળ માણસ આનો માલિક છે. આમ હાલતું નથી. અરે યાર, એટલે વિડીયો નથી, ખાલી ફોટો જ છે, ફોટો છે. સારું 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 થયું હાલ્યો નહીં.